ખાંભા તાલુકાના રબારીકા ગામના વિકાસમાં જોવા મળ્યો ભ્રષ્ટાચાર, ત્યારે ભગવા આર્મી સંસ્થા તેમજ ગામજનો આ બાબતે વિજિલન્સની ટીમને સંપૂર્ણ તપાસ કરી પગલાં ભરવાની માંગ કરી હતી. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના રબારીકા ગામમાં પંચાયત દ્વારા સીસી રોડનું કામ 15% વિવેકાનિધિ એટીવીટી યોજનામાં 5 લાખની ગ્રાન્ટ બતાવવામાં આવી હતી, જેમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરી પોતાના અંગત સ્વાર્થના હેતુથી સરકારના કાયદા અને નાણાંનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. જેમાં સીસી રોડમાં સરકારના નીતિ નિયમોનું ઉલ્લંઘન કરી અને કોઈપણ પ્રકારના ડર વિના અને લાગતા નિયમોનું ઉલ્લંઘન કરી કામ કર્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ તમામ કામ સરકારશ્રીના જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની દેખરેખ હેઠળ કરવામાં આવ્યું હતું. ત્યારે ભાગવા આર્મી સંસ્થા તેમજ ગામજનોની માંગ છે કે વિજિલન્સની ટીમ દ્વારા આ તમામ કામની ચોક્કસ તપાસ કરવામાં આવે અને આ રોડ વિશે વિસ્તૃત જાણકારી લઈ સમયસર ભ્રષ્ટાચાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને લાગતા વળગતા જે તે અધિકારીઓ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવે. ગામજનો આ બાબતે વિજિલન્સની ટીમને ફરિયાદ કરી હતી. જ્યાં સુધી આની ચોક્કસ તપાસ કરવામાં ના આવે ત્યાં સુધી કોઈ પણ જાતની આગળ કાર્યવાહી ન કરે તેમજ લાગતા અધિકારીઓને બિલ પેમેન્ટ પણ ન કરવા ફરિયાદ ભગવા આર્મી સંસ્થા તેમજ ગામજનો દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આ તમામ બાબતને ધ્યાનમાં રાખીને સ્થાનિક દ્વારા કલેક્ટર કચેરી, અમરેલી જિલ્લાના વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અને તલાટી કમ મંત્રી રબારીકા ગામના ગ્રામ પંચાયતમાં લેખિત અરજી આપવામાં આવી હતી. તો હવે જોવાનું એ રહેશે કે આ તમામ સીસી રોડનું ભ્રષ્ટાચાર વિરુદ્ધ તંત્ર દ્વારા કઈ રીતે પગલાં લેવામાં આવશે.
મારું નામ ચેતન રાદડિયા, અમરેલી જિલ્લાનું ખાંભા તાલુકાનું રબારીકા ગામ અને રબારીકા ગામની પ્રાથમિક શાળાને જોડતો રોડ એ મંજૂર થયેલો હતો અને એના કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો સ્પષ્ટ દેખાઈ રહ્યું.
જી, આજે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, કઈ રીતે કરવામાં આવે, પૂરેપૂરી માહિતી આપજો.
ભ્રષ્ટાચારમાં સાહેબ, એ આ રોડમાં પહેલાં તો પીસીસી નથી કરેલું અને પીસીસી પહેલાંનું પહેલું ટેસ્ટ છે એને ડ્રેસિંગ કરવાનું આવે, જેથી કરીને જમીનનું લેવલ એક થાય. પછી ડ્રેસિંગ કરીને પછી મેટલિંગ કરવાનું હોય છે પ્લાન મુજબ, સરકારી પ્લાન મુજબ, અને એ પ્રમાણે કામ કરવાનું હોય છે. તો પીસીસી વગર એને 3 ઇંચનો આરસીસી કર્યો તો આરસીસીનો કોઈ મતલબ નથી ને એ આરસીસી કર્યું એમાં બી હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરેલું છે એમાં.
જી, તો આપના દ્વારા શું માંગ છે?
બસ અમારા દ્વારા એક જ, મારી અને ગામજનો દ્વારા એક જ માંગ છે કે આ રોડનું બિલ ન થાય એના માટે અમે વિજિલન્સ તપાસની માંગ કરી. જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ રોડનું બિલ ન થાય અને એ પહેલાં જે પણ અધિકારી આ બિલ કરશે તો જવાબદારી એમની રહેશે.
જી, તો આપના દ્વારા કઈ કઈ જગ્યાએ અરજી અથવા તો ફરિયાદ કરવામાં આવી છે?
મારા દ્વારા ખાંભા તાલુકા વિકાસ અધિકારી, અમરેલી ડીડીઓ સાહેબ, તલાટી મંત્રી શ્રી રબારીકા, કલેક્ટર સાહેબ શ્રી અમરેલી, બધાને જ રજૂઆત કરવા, જેથી કરીને આવા કૃત્ય કોઈ પણ કોન્ટ્રાક્ટર ન કરે અને સરકારના પૈસાનો વ્યય ન થાય.
Bureau report, V India news, Khambha.